હાલો.
હલો,
હાજી.
Vasantbhai Chavda અમરેલીથી સાહેબ?
જી.
હા વડીલ, બોમ્બેથી બોલું છું.
કોણ?
તમારા વિડીયોઝને બધું જોઉં છું ફેસબુક ઉપર ને બધું, સારું કામ કરો છો સાહેબ.
હે?
તમારા વિડીયોઝને બધા વિડીયોઝને બધા તમારા ફેસબુક ઉપર જોઉં છું, સારા કામ કરો છો સાહેબ.
જી. હા જી.
એટલે સાંભળો, તમને સારા માટે જ ફોન કરેલો છે કે હું જૈન છું બેઝિકલી, એટલે કાઠી દરબાર કે આયર કે કોઈ નથી.
હા,
હવે તમારી પરમિશન હોય તો એક બે સજેશન કે શિખામણ, એક બે સજેશન આપવા હતા, શિખામણ તો ન કહેવાય.
કોઈ વાંધો નહીં, આપી દો.
જો સાંભળો, એક જો એટલે તમે ગાયને બધું જે કતલખાને જતી હોય ને એના માટે તમે થોડું ધ્યાન આપશો તો વધારે ખુશી થશે સાહેબ.
હા, પણ હું એક હું હવે એ તમારા સજેશન ઉપર એક વાત કહું,
હા બોલો બોલો.
જે ગાયોને હાચવે છે ને ભરવાડો, એને કહો ને કે તમારી માને ત્યાં પૂરીને રાખો, રોડ રખડતી ન મૂકો.
હા હા. ના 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 સાહેબ, સાંભળો સાંભળો સાંભળો, હું છે ને,
એ રખડતી મૂકે છે તો કોક એને પકડીને લઈ જાય છે ને કતલખાને.
ના ના સાંભળો સાંભળો, મેં છે ને સારા એટલે ગુડ ફેથમાં ફોન કર્યો છે.
તો હું સારા માટે હું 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 તમને સારું જ કહું છું ને કે જે ગાયોની રક્ષા કરવા વાળા, ગાયો ચારવા વાળા છે, એને જયારે જરૂર નથી રહેતી, દૂધ દેતી ગાય બંધ થઈ જાય ને પછી એને તમે રોડમાં ધકેલી મૂકો તો લોકો ત્યાંથી પકડીને એને કતલખાને લઈ જાય.
એટલે ના ના એટલે
પણ આપણે હાચવીએ તો
ના ના એટલે આમાં બેઝિકલી જે જે ટ્રકને ટેમ્પોને બધા જે જતા હોય ને હું એમના માટે વાત કરું છું.
પણ એ ક્યારે જાય? એ ક્યારે જાય?
એ મને એ જેન્યુઅનલી મને ખબર નથી સાહેબ.
એ જે ગાયો પકડાય છે એ કોઈ માલિકોની ગાયો પકડાય છે?
બરાબર. મને મને જો સાહેબ, મેં આ છે ને તમારા વિડીયો જોઈને વડીલ ફોન કર્યો છે તમને. ચલો, આના માટે તમને જે યોગ્ય જે તમને યોગ્ય લાગે સાહેબ. અને બીજું બીજું બી હજી તમને એક એનાથી વધીને બી તમને કહું છું, થોડું તમે છે ને સાહેબ લવ જેહાદ ઉપર બી થોડું ધ્યાન આપશો ને, એટલે મારા સબ્જેક્ટ બાર એટલે મારા
હા બોલો. તો મુસલમાનની છોકરીઓ હિન્દુના છોકરાના ઘરમાં આવે છે ત્યારે લવ જેહાદ નથી થતો છે?
સાંભળો સાંભળો, હું છે ને એ સમજ આખું અલગ છે સાહેબ.
કેમ
ચલો એની વાત, ચલો આ તો આપણે વાત
એમ નહીં? હવે હું તમને એક વાત કહું, ભર્યો લવ જેહાદને એક મિનિટ સાઈડમાં મૂકી દઈએ.
ના ના હા હા
તમે દિલ્હીના લાલ કિલ્લા જઈ આવો ને અને શહીદોનું લિસ્ટ વાંચી આવો ને તો સૌથી જાજા મુસલમાન બીજા છે.
બરાબર.
તો આપણે હું એને કેમ આપણે એને દેશદ્રોહી કહી શકીએ?
હા ચલો સરસ. ના ના, જે અત્યારે જે માહોલ જે છે ને,
હે, એને જરૂર હતી, એમને જરૂર હતી ત્યારે હિન્દુ મુસ્લિમ ભાઈ ભાઈ કરી અને અંગ્રેજો પાસેથી ભારત છોડાવી લીધું, અને પછી વાંકા રાખીને વાંહે પાટું મારી ગાલો પાકિસ્તાન ભેગી ના થાવ તો પછી માણસ તમને મારે શું કરે?
ના ના
તમારી વિરુદ્ધમાં તમારા તમારા વિરુદ્ધમાં એના મગજમાં ખરાબ વિચારો આવે કે ના આવે?
ના ના વાત વાત તમારી સો ટકા સાચી. અત્યારનો માહોલ છે ને સાહેબ, મેં તમને ફોન કર્યો છે.
એટલે સાહેબ તમારો લવ જેહાદ ને ગાય વાળો જે બે પ્રશ્ન છે ને એમાં મારું તો આ કહેવાનું છે કે પેલા ગાયોને જે હાચવવા વાળા છે એને કહો કે તમારી માને જરૂર હોય ત્યાં સુધી રાખો ને પછી રોડમાં મૂકો, એ ખોટું છે.
બીજું કોઈ બીજું હા હા
અને લવ જેહાદમાં મારું એવું કહેવાનું છે કે લવ જેહાદ બધાય નથી કરતા, અમુક અમુક નાલાયકો હોય તો એ થાય છે. તો ક્યાંક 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 ને ક્યાંક હિન્દુના ઘરમાં ઘણી બધી મુસલમાન, આ બ્રાહ્મણોના ઘરમાં મુસલમાનની દીકરીઓ છે, તો ન્યા લવ જેહાદની કોઈને વાંધો જ નથી આવતો.
મેં ચલો, મેં જો મને જે સારું લાગ્યું એ તમને કીધું છે સાહેબ મેં.
ના ભલે, આભાર તમારો.
ના ના.